જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? બધા મજામાં છો? જો ફ્રેન્ડ્સ, આજે આપણે બટેટા ટમેટાનું શાક બનાવવાનું છે. તો બટેટા, ટમેટા, મરચાં સુધારી લીધા છે, આદુ લસણની પેસ્ટ, મીઠો લીમડો વઘાર માટે. તો અહીંયા ગેસ ઉપર કુકર મૂકી દીધું તપવા. હવે આપણે નાખીશું તેમાં સૂકી મેથીના દાણા,
આમાં.
મરી, રાઈ ને જીરું નાખીશું, તમાકપત્રી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે. હવે હિંગ નાખીશું, મીઠો લીમડો અને આ સુધારેલું શાક છે નાખી દઈશું. થોડી વાર માટે આપણે ઢાંકી લઈશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. એમાં મીઠું પણ નાખી દીધું છે પેસ્ટમાં. કૃષ્ણ કરી દો, જય શ્રી કૃષ્ણ કરી દો. આ કોણ છે? મમ્મી કે માં? માં છે. મા શું બનાવે છે? મામા રોટલી બનાવે છે. વિશ્વાની મમ્મી રોટલી બનાવે છે. જો, ગોલ ગોલ મોટી મોટી, નહીં? તો જો ફ્રેન્ડ્સ, બટેટા અને ટમેટા અને લસણ અને આદુની પેસ્ટ સરસ સીજી ગયું છે, સુગંધ મસ્ત આવી રહી છે. તો હવે આપણે નાખીશું અંદર હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર. તો હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો કેવો મસ્ત કલર આવ્યો છે. કુકરમાં શાક બનાવું છું એટલે પાણી બહુ જરૂર નહીં પડે, જરૂર પ્રમાણે પાણી લઈ લેશું આપણે. તો આપણે એક ગ્લાસ, નાનો ગ્લાસ પાણી નાખ્યું છે આમાં. હજી થોડું નાખશું. અને હવે ગેસનું ઢાંકણું, કુકરનું ઢાંકણું કરશું બંધ. આપણું બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અહીંયા, એકદમ મસ્ત રસાવાળું. તો જો આપણે એક ડીશમાં કાઢી લેશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું બટેટાનું રસાવાળું શાક. તો પ્લીઝ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.